તમારા માટે રોટલી ચૂલા ઉપર બનાવું, ગેસ ઉપર?
આ પાછું નવું નાટક લાવી. ચૂલા ઉપર બનાય.
ના, હું તો ગેસ ઉપર બનાવું.
તો પછી પૂછ્યું શું કરવા?
અમારા એટલા સંસ્કાર તો હું કે પતિને પૂછીને કરવાનું.
હા, તો એટલા સંસ્કાર હ તો પછી પતિએ કીધું એમ કરો કે.
ખાલી પતિને પૂછીને કરવાનું, પતિનું કીધેલું નહીં કરવાનું. એ ખરતો તારો, તમે જે માગો એ માગી લો.
મારું બૈરું મારું બધું કેવું મોન. બેટા, પહેલો હું એટલો ટેલેન્ટેડ હતો ને, 10 કલાકારોનો અવાજ હું એકલો કાઢતો હતો.
પછી?
પછી મારા લગ્ન થઈ ગયો. હવે મારા ખુદનો અવાજ નહીં નીકળતો ને કલાકારોનો હું તંબુરો કાઢું? બેટા, વાંચવામાં ધ્યાન આલો ને કે પરીક્ષામાં હું લખ્યો.
આટલું બધું તો વાંચીએ પપ્પા.
અમે તો કદી વાંચતા જોયા નહીં.
રોજ બુક વાંચું.
કયા વિષયની બુક વાંચે?
ફેસબુક.
ઓય, મારા પાકીટમાંથી પૈસા કને લીધા હતા?
મેં લીધા હતા.
તે પૂછીને લેતો હોય તો કોઈ તકલીફ થાય?
બધું તમને પૂછી પૂછીને કરીશું તો અમે આત્મનિર્ભર કઈ બનીશું?
ઓય, મારા ભાઈબંધોએ બહાર ફરવા જવાનો પ્લાન બનાવ્યો તો મારી બેગ પેક કરી દેજે ને.
ચોકણ?
કોઈ નક્કી નહીં કર્યું, શિમલા કે મનાલી ગમે તે એક જગ્યાએ જવાનું હોય. હજુ એનો જ ફોન આવ્યો.
સ્પીકર પર કરો.
હલો.
ભાઈ, તમે ફરવા જજો, હું નહીં આવી શકું.
ચમ?
ભાઈ, અમારું બૈરું તમારા બૈરા જેવું ચો સમજદાર હ.
હા, એ તો હ.
તારું બૈરું ચોય જવાન ના જ ના પાડે.
હારું હેઠ.
તમે તાર જો ટેન્શન લીધા વગર.
પાક્કું?
પાક્કું.
હારું, તો મારી બેગ પેક કરી દેજે.
હા.
હલો, પ્લાન કોમ કરી ગયો હ. હવે તું તારા ઘેર જા અને તારા બૈરા અંગાત વાત ચાલુ કર અને પછી હું તને ફોન કર્યો અને તું બોલ્યો ને એ લાઈન હું તને બોલ્યો. બેટા, મારી એક વાત કાયમ યાદ રાખવાની, જીવનમાં જે મળે, જેટલું મળે એટલાથી સંતોષ રાખવાનો.
પપ્પા, આ વાત મારું રિઝલ્ટ આવે એટલે તમે યાદ રાખજો.
આજ મોસમ કોકી જબરજસ્ત વરસાદ પડ્યો.
હ તે.
આજ તો ભજીયો બનાય.
પેલી કહેવત ને આજ સાચી પડશે.
કઈ?
ઘરમાં તળવા તેલ નહીં, કરસંગ ખાસી ભજીયો.
બેટા, મોની લે કે તારા ભાઈ 10 ચોકલેટો હું.
હું કરવા મોનું?
અલ્યા, મોની લે કે તારા બાપનું જાય.
હારું.
હા, તો એ 10 ચોકલેટોમાંથી પોચ મને આપી તો તારા ભાઈ ચેટલી રહી?
15.
અલ્યા, આ ચેવી રીતે?
તમે મોની લો ને તમારા બાપનું જાય.